સામાન મિત્રો મસ્ત એવો સામાન હે. તો હવ ડાયરાને રામે રામ. તો મિત્રો ઘણા દિવસ આપણો વ્લોગ નતો, કારણ કે આપણે જરીક કામમાં ફસાઈ ગયા હતા. તો મિત્રો આજે આપણે આપણી ઘોડીનો સામાન લેવા જવાની છે, એ પણ વડાડા, કારણ કે ઘોડીનો સામાન જરીક ઓછો પડી ગયો, અમુક ખોવાઈ ગયો અને અમુક ભાઈબંધની સેવામાં વહી ગયો છે. તો મિત્રો આજે આપણે ઘોડીનો સામાન લેવા જવાનો હોય, કેવો કેવો સામાન હોય તો છેઠ સુધી આપણે વિડીયોમાં બની રહેજો, કારણ કે આપણે ઘોડીનો સામાન કી પ્રકારનો હોય ને કેવો લેવો જોઈએ તો તમને બતાવશું, અને ટાઈમ મળશે તો ઘોડીની રાઇડિંગ પણ કરશું. તો હાલો આપણે જઈ સામાન લેવા. તો મિત્રો વાગી ગયા પાંચ અને નીકળી ગયા, અને હું હરપલભાઈ આપણું બ્લેક પેન્થર લઈને, સ્પ્લેન્ડર લઈને, અને અમારો મિત્ર પોપટ. પોપટ એક વાર ફટકી દેખાતો તો હોન્ડાની એક તો પોપટા. તો મિત્રો આ ગામમાં અમુક છે આમાં અહીંયા જોઈ લો મિત્રો, એ પોપટો. તો હાલો મિત્રો હવે નીકળીએ આપણે. તો મિત્રો આપણે દુકાને પૂગી ગયા છીએ ઘોડીનો સામાન લેવા, અને હું હું લેવું તો તમને બતાવશું કે સામાન કેવો છે, બધી ડિટેલ તમને આપશું. ઠેઠ સુધી વિડીયો બની રહેજો. મિત્રો આ છે મોયડા અને આ છે ચામડાનો સામાન છે, આ જૂનવાડી લાઇટું છે, અને આ બધા મોયડા જ છે. અને આ બાજુ બધી આપણે શું કહેવાય આ ચોકડા છે ઘોડીઓના, હવે ઉગ છે. તો મિત્રો તમને સિનેમેટિક વિડીયો દેખ કરીને આખી દુકાનની વિઝિટ કરાવું.
તો મિત્રો આ બધી લગામ હે અલગ. આ બાજુ ગાઈડેલિયું કેવી છે, ગાલી છે
ઓલો ઓલો જો.
મિત્રો. આ ઓલું સેડલમાં ફિટ થાય ને એ ઓલો વર્ષે હુકાઈ જાય છે ને. ગાડી તમને બતાવી કેવી ગાડી છે આપણી. સામાન મિત્રો મસ્ત એવો સામાન હે. ગામ કયું હે ભૈયા? નાના વડાડા. ગાદલિયું તમને બતાવી જરીક.
હા, મજા.
આ ગાદલી મિત્રો આ જો હાવ પોચી પોચી ભાવમાં આવી છે.
શું ભાવ છે આનો?
મિત્રો હું હરપલભાઈ બે કન્ફ્યુઝ થઈ ગયા, હું લેવું હું નહીં. તો ગાઈડલી કઢાવી છે, આ કઢાવ્યું છે, તંગ કઢાવેલો, પેગડા કઢાવ્યા છે. અને લગામમાં તમે બતાવી કે કઈ લગામ રાખવી છે. લગામ તો આપણે ઘરે નગર જોવું લગામ લેવી કે ન લેવી. અને આખી આપણી કોડીનો શણગાર કરીને તમને બતાવશું. અને એ તો બતાવશું હું સામાન લીધો. અને મિત્રો આ સામાન મસ્ત એવો સામાન છે એનો દુકાનનો, તમે કોઈક દી વિઝિટ કરજો. હરપાભાઈ હજી ગોતે વાસળીના કડલા ગોતે, દેખાડો હરપાભાઈ કડલા ગોતે, આપણી મંગુ હાટું ગોતે. તો મસ્ત એવું મિત્ર દુકાને તમને આખી વિઝિટ કરાવી, ઓલી સિનેમેટિક વિડીયો દેખાડી. જરા ઘોડીનો સામાન ભેગો લાકડીઓ પણ મળે છે, ઘણી પ્રકારની લાકડીઓ પણ રાખે ભાઈ. અને આ પણ મોયડા છે, કયું ભેહુંના મોયડા છે. તો ઘણો એ બીજો સામાન છે. ને આપણે આ ગાડલી પસંદ કરી મિત્રો. અને કરેલો હરપલભાઈ બીજો બતાવે કયો કયો કરેલો પ્લાસ્ટિકનો આ નો હાલે. હાલો આ કડલા ફાઇનલ કરી આપણે મંગુ હાટું. અને બીજું જોઈએ હવે મિત્રો, નાનાથી લઈને મોટું લઈને બધા કડલા છે. અને મોયડામાં મિત્રો આ મોયડો જો મિત્રો, ઘોડીને સ્મૂથ. મિત્રો આ ઘોડીનો મોયડો લેવાય, આપણી ઘોડીને કેવો લાગશે તો કમેન્ટ કરી નાખજો. અને બીજો પણ ઘણો સામાન છે, આ ગાયું ભેહુંનો બધી પ્રકારનો સામાન છે.
મિત્રો, સામાન લઈ લીધો છે અને હવે જાય છે વાડી બાજુ. અને સામાન હું હે આ બોક્સમાં એ વાડી જઈને બતાવશું, અને એવું લાગશે ઘોડીને પહેરાઈને બતાવશું, કારણ કે અંધારું થઈ જાય તો નહીં બતાવી, સામાન તો બતાવશું. તો હાલો મિત્રો, જઈએ વાડીએ. મિત્રો, ચા પીવાનો બ્રેક રાખ્યો અને ચા પીધી અને અંધારું થઈ ગયું હે, હજી તો નિકાવ પીગાઈ. તો મિત્રો, સામાન તો નહીં બતાવી, પરંતુ આપણે આ બોક્સ અનબોક્સિંગ કરીને બતાવશું. અને અવાજ આવતો ટ્રાફિકનો, તો હાલો નીકળી મિત્રો. તો મિત્રો, વાડી આવી ગયા ને હિંચકે બે ગયા અને સામાન હવે અનબોક્સિંગ કરી અને બતાવી ગયા શું છે. મિત્રો, આટલો સામાન લીધો તો ઓલી રીલ યાદ આવી ગઈ કે લગા કે આ દોલત મેં અમને એ શોખ માલ ગયા, કારણ કે મિત્રો અમે દુકાને ગયા ને ભાવ હેમરે ને બધી ગાઈડલી બાઈડલીના, તો તમે એમ થઈ જાય કે આ મિત્રો આ તો એમણે હે પેલા આપણે લીધા પેગડા, એ મિત્રો પ્લાસ્ટિકના લીધા છે, તો કમેન્ટ કરજો કેવા છે. અને એના પછી એ તંગ, મિત્રો આજકાલ સારો એવો તંગ લઈ લીધો હે, એ લોક વાળો તંગ લીધો. બધા મિત્રો હુક વાળો તંગ લઈ ગયો, તો હુક વાળો લીધો કારણ કે ઓલો તંગ આપણો તૂટી ગયો હતો. અને પછી આપણે મોજા લીધા છે, બે આખી જોડી લીધી છે મોજાની. અને આપણે વાંસળી આટું કદલા લીધા છે. લેવાનું તો ઘણું હતું મિત્રો, પણ ત્યાં હાજરમાં સ્ટોક નહોતો, ગાલીચો ને બધું લેવાનું હતું, પણ આટલો સામાન લીધો તો એમ થઈ ગયું કે ના સામાન. બાકી ઘોડી એક વસ્તુ એવી છે કે સામાન જ ખાલી એટલો હોય તો આ શોખ છે ને અમુક જણા કરી શકે. અને મિત્રો ખાલી એક ચાબુક લીધી છે આ બીવરાવા હાટું ખાલી. તો મિત્રો સામાન અમે જોયો ને કે પચીસ હજારથી લઈને લાખો સુધીનો સામાન હતો. આ સામાન હવે કંઈક ઓછો કહેવાય અમારે તો ભાવ કીધો પછી અમને. તો મિત્રો આજનો વિડીયો અહીંયા સુધી, તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અને તમે કમેન્ટ કરી નાખજો કે આના પછીનો વિડીયો કેવો જોવો હોય, હોર્સ રાઇડિંગનો કે ઘોડીનો સામાનનો. તો સામાનનો જોઈએ તો આપણે કંઈક બીજી જગ્યાએ પણ જવું અને આપણે હોર્સનો, રાઇડિંગનો અને બીજી ઘોડીનો પણ બતાવશું. તો હવે વ્લોગ ચાલુ રહે, તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. રામે રામ.